નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરમાં નગરપાલિકા બોર્ડની મુદતને ફેબ્રુઆરી માસમાં પાંચ વર્ષ પૂર્ણ થયા હતા ત્યારે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા પાલિકાની બેઠકોની ફાળવણી અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. છોટાઉદેપુર નગરપાલિકાના કુલ સાત વોર્ડમાં વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અંદાજે પચીસ હજાર સાતસો સત્યાસીની કુલ વસ્તી છે, જ્યારે વોર્ડ દીઠ સરેરાશ વસ્તી ત્રણ હજાર છસો ચોર્યાસી નોંધાઈ છે. જેમાં અઠ્યાવીસ બેઠકોમાં સ્ત્રી બેઠકો ચૌદ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ અને પછાત વર્ગની સ્ત્રી બેઠકો સહિત અનુસૂચિત જાતિ માટેની બે અનામત બેઠકો, અનુસૂચિત આદિજાતિ માટેની અનામત બેઠકોની સંખ્યા સાત, પછાત વર્ગ માટે પાંચ અને ચૌદ બેઠકો સામાન્ય જાહેર કરવામાં આવી છે. નગરપાલિકાની ચૂંટણી બાબતે બેઠકોનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં રાજકીય ચહલ પહેલ જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૂંટણી લડવા ઈચ્છતા મૂર્તિયાઓ આ ચૂંટણી બાબતની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. હવે ફૂલ ગુલાબી ઠંડીમાં પણ નગરનો માહોલ ગરમાગરમ જોવા મળશે એમાં કોઈ બેમત નહીં હોય. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.